આ તરફ લીલિયા તાલુકામાં પણ ઘનઘોર વાદળો વચ્ચે વરસાદી ઝાપટા પડ્યા. લીલિયા તાલુકાના ભેસાણમાં કરા સાથે વરસાદી ઝાપટા પડ્યા અને વરસાદી ઝાપટાથી ખેડૂતોને પાકમાં નુકસાન જવાની ભીતિ છે. હવામાન વિભાગની આગાહી અનુસાર અમરેલી જિલ્લામાં પવન સાથે વરસાદનું આગમન થયું. ખાંભા ગીર પંથકના ગ્રામ્ય વિસ્તારમાં પવન સાથે કમોસમી વરસાદ. ખાંભાના ખડાધાર, બોરાડા, ગીદરડી સહિત ગ્રામ્ય વિસ્તારોમાં કમોસમી વરસાદ છે. એકાએક વાતાવરણમાં પલટો આવતા ખેડૂતો ચિંતિત બન્યા છે. ડુંગળી, બાજરી સહિતના પાકને નુકસાન થવાની ભીતિ છે. માત્ર વરસાદ જ નહીં, પરંતુ તેજ પવન સાથે આ વરસાદ ખાબક્યો છે અને ચોમાસામાં પડે તેવા કરા પણ પડ્યા છે. ખાસ કરીને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં કરા પડતા ખેડૂતોના ઉભા પાકને મોટા પાયે નુકસાન પહોંચ્યું છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે રાજકોટના વીછિયા, બોટાદ, સુરેન્દ્રનગર પંથકમાં પણ કરા પડ્યા. અચાનક વાતાવરણમાં પલટો આવતા વરસાદ સાથે કરા પડતા ખેડૂતોના શ્વાસ અદ્ધર થઈ ગયા હતા. તો આકાશી આફતે રાજ્યના કેટલાય વિસ્તારોમાં ભારે તબાહી મચાવી છે. ખાસ કરીને ખેડૂતોના ઊભા પાકનો કચ્ચરઘાણ વળી ગયો છે. ઉનાળામાં જ્યારે કેરીનો સમય આવ્યો ત્યારે જ કમોસમી વરસાદ ત્રાટક્યો અને કેરીના પાકને મોટા પાયે નુકસાન પહોંચ્યું. ઉપરાંત તલ અને ડાંગરના પાકને પણ વ્યાપકપણે નુકસાન છે. ગીર સોમનાથ, રાજકોટ, સુરત, અમદાવાદના ગ્રામ્ય વિસ્તારોમાં ડાંગરના પાકને નુકસાન. આ તરફ નર્મદા, અરવલ્લી, પાટણ, બરવાડા, નવસારીમાં પણ નુકસાનીના દ્રશ્યો સામે આવ્યા છે. તો રાજ્યભરમાં ફૂંકાયેલા મિની વાવાઝોડાએ લોકોના પ્રસંગ પર પણ પાણી ફેરવ્યું છે. તેજ પવન સાથે વરસાદ ખાબકતા કેટલાય સ્થળોએ મંડપ ઉડી જવાની અને ધરાશાયી થવાની ઘટના બની. અલગ અલગ દ્રશ્યોમાં જોઈ શકાય છે કે ક્યાંક મસમોટા હોર્ડિંગ્સ ધરાશાયી થયા છે અને કેટલાક સ્થળોએ લગ્ન સહિતના પ્રસંગોમાં ઊભા કરેલા મંડપો જમીદોસ્ત થયા છે. ભારે પવન ફૂંકાતા મંડપ ધરાશાયી થયો છે. બોટાદ, અરવલ્લી, વડોદરા, ભરૂચ, સાળંગપુર સહિતના વિસ્તારોમાં પણ મંડપ ધરાશાયી થવાની ઘટના બની છે. તો મિની વાવાઝોડાએ લોકોનો પ્રસંગ બગાડ્યો છે. અનેક લોકોના ઘરે પ્રસંગ હતો, લગ્નનો પ્રસંગ હતો અને આવા સમયે મહેમાનો પણ હતા. ઘરે માંડવો બાંધેલો હતો, એ માંડવા પણ ઉડી ગયા. તો સુરતમાં જામ્યો છે કમોસમી વરસાદી માહોલ. જિલ્લાના ચલથાણ, કડોદરા, જોડવા, હલધરુ સહિતના ગામડાઓમાં વરસાદી માહોલ જામ્યો છે. વીજળીના કડાકા ભડાકા સાથે પવન ફૂંકાયો. ભારે પવન સાથે વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી. કાળઝાળ ગરમીમાં વરસાદ પડતા બાળકોએ તેની મજા માણી હતી. કમોસમી વરસાદથી ગામડાઓના ખેડૂતો મૂંઝવણમાં મુકાયા છે. કેરી સહિત ઉનાળુ પાકને લઈને ખેડૂતોમાં ચિંતા ફરી વળી છે.
તો વીજળીના કડાકા ભડાકા સાથે આ પવન ફૂંકાયો હતો. સુરતના ગ્રામ્ય વિસ્તારોમાં પણ જોરદાર, જાણે કે ચોમાસું બેસી ગયું હોય, અષાઢી માહોલ સર્જાયો હોય તે પ્રકારના દ્રશ્યો સર્જાયા છે. તો રસ્તા ભીના થઈ ગયા છે અને નહેરોમાંથી પાણી પણ વહેતા થયા છે. જોકે આ વખતનો જે આ વરસાદ છે, કમોસમી વરસાદ, એ મિની વાવાઝોડા સમાન છે. જોરદાર પવન ફૂંકાઈ રહ્યો છે અને પવનની સાથે આ વરસાદ પણ ત્રાટકી રહ્યો છે. એવો પવન કે હોર્ડિંગ્સ ધરાશાયી થઈ ગયા, બોર્ડ તૂટી ગયા, વૃક્ષો પણ ધરાશાયી થઈ ગયા અને આ પવનના સાથે અથવા તો પવનની ઝપેટમાં જે આવ્યું તે લેતો ગયો છે. અને ઉપરથી આ વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે ઉનાળુ પાક પર આ વરસાદી ઘાત બેઠી છે. ખેડૂતો ચિંતામાં છે, કારણ કે હવે જે પાક તૈયાર થઈ ગયો છે તે પાકના તેઓને પૂરતા રૂપિયા પણ નહીં મળે, માટે આ સિઝન પૂરેપૂરી બરબાદ થઈ જશે તેવી ચિંતા તેઓને સતાવી રહી છે. ખાસ કરીને કેરીના પાકને મોટા પાયે નુકસાન પહોંચ્યું છે. એક તરફ બાળકો આ વરસાદી માહોલની મજા માણી રહ્યા છે, બીજી તરફ ખેડૂતો ચિંતામાં છે. વધુ અપડેટ મેળવીશું સંવાદદાતા કેતન પાસેથી. જી કેતન, સુરતના ગ્રામ્ય વિસ્તારોમાં પણ ચોમાસા જેવો આ કમોસમી વરસાદ વરસ્યો છે, કઈ રીતે નુકસાન જોઈ રહ્યા છો?
સંધ્યા, ચોક્કસ વાત કરીએ તો દક્ષિણ ગુજરાતની અંદર ખાસ કરીને ગુજરાત સરકારના હવામાન ખાતા અને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ આગાહી કરી હતી કમોસમી વરસાદ અને ભારે પવન સાથે વરસાદ પડશે. તે અંતર્ગત ખાસ કરીને સુરત જિલ્લાના બારડોલી, માંડવી, માંગરોળ, ઓલપાડ તેમજ તળોદરા, પલસાણા વિસ્તારના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વહેલી સવારથી વાદળા થયા વાતાવરણ બાદ અચાનક વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પસરી હતી. તો બીજી તરફ ધરતીપુત્રોમાં એક ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. ડાંગર છે, શાકભાજીના પાકોને અને કેરીના પાકને ભારે નુકસાનની ભીતિ હાલ સેવાઈ રહી છે આ વરસાદને પગલે.
જી, આપનો આભાર. કમોસમી વરસાદે વેર્યો છે વિનાશ. કમોસમી વરસાદમાં હજારો મણ ડાંગર પલળી ગઈ છે. રાઈસ મિલમાં ખરીદી કરેલી ડાંગર પલળતા લાખો રૂપિયાનું નુકસાન થયું છે. ઉનાળુ ડાંગર કરતા ખેડૂતોનું પણ લાખો રૂપિયાનું નુકસાન થયું છે. રાઈસ મિલમાં ખરીદેલી ડાંગર પલળતા હવે ન વેચાય કે ન રખાય તેવી સ્થિતિ છે. ખેડૂતો પાસેની ખરીદેલી ડાંગર પલળી જતા રાઈસ મિલ ધારકોને લાખો રૂપિયાનું નુકસાન થયું છે. દસકોઈ તાલુકાના વિસલપુરમાં રાઈસ મિલોને ધારકોને થયું છે નુકસાન. વિસલપુરમાં આવેલી 4થી 5 જેટલા રાઈસ મિલ ધારકોને લાખો રૂપિયાનું નુકસાન. વિસલપુરના ખેડૂતોને પકવેલી ઉનાળુ ડાંગર હાથમાં આવેલી છીનવાઈ ગઈ છે અને વિસલપુર ગામના અંદાજે 50થી વધુ ખેડૂતોને ડાંગરના પાકમાં નુકસાન થયું છે. ખેડૂતોનું કહેવું છે કે ઊભા પાક કમોસમી વરસાદમાં પલળી જતા હવે ભાવ પણ નહીં મળે અને ઘરે રાખી શકાય તે પ્રકારની પરિસ્થિતિ નથી.
દરેક રાઈસ મિલમાં લગભગ આ જ પ્રકારની પરિસ્થિતિ છે. ઉનાળુ ડાંગરનો પીરિયડ એવો હોય કે શોર્ટ ટાઈમમાં એને ખેતરમાંથી લઈ અને આપણા ત્યાં નાખીને એને ફરીથી મિલોમાં ત્યાં મોકલવાની હોય છે. એની પ્રોસેસ લેવાની, મોકલવાની શોર્ટ ટાઈમમાં હોય છે અને પાછળ ચોમાસું આવતું હોય છે. આ વરસાદ, કમોસમી વરસાદ વહેલો આવતા ટાઈમિંગમાં દરેક લોકો, ખેડૂતો, વેપારીઓ, દરેક લોકો ભૂલા પડ્યા છે.
ખેડૂતની પરિસ્થિતિ હાલ બેહાલ બની ગઈ. કોઈ પણ કારણે સરકારશ્રીએ આની અંદર રાહત આપવી જોઈએ. ખેડૂતના દેવા નાબૂદ કરવાનો સમય ખરેખર આવી ગયો છે અને આવા ટાઈમે જો સરકાર ખેડૂતોને મદદ કરે તો કંઈક ખેડૂતો.